નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુરુવારે holikadahan, શહેરની બજારમાં નીત નવી પિચકારીઓની બોલબાલા. ફાયર એક્સટિંગ્વિશર્સમાં colour ભરીને રંગ પર્વ મનાવવાનો અનોખો પ્રયોગ. મહાનગરના નવનિયુક્ત પદાધિકારીઓની શુભેચ્છા મુલાકાતે ટીવી અભિનેતા મયુર વાકાણી. તારક મહેતાના સુંદરલાલે girnar ક્ષેત્રની કરી પ્રશંસા. શહેરના ત્રણ આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે ફરજમાં રૂકાવટની ફરિયાદ. વોર્ડ નંબર સાતની ઝોનલ ઓફિસમાં જઈને કરી બોલાચાલી. અને મહાનગરના તૂટેલા રસ્તાએ વધુ એક આશાસ્પદ યુવાનનો લીધો ભોગ. પરિવારે સત્તાધીશો સામે ફરિયાદ નોંધાવી પરિવારને આર્થિક વળતર આપવા કરી રજૂઆત. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.